ચોમાસુ વાવેતરની સિઝન બાદ હવે રાસાયણિક ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે રાસાયણિક ખાતર મેળવવા માટે થરાદના ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે વહેલી સવારના ચાર વાગ્યાથી જ થરાદ તાલુકા સંઘના ડેપો પર ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી હતી. થરાદ અને આસપાસના અલગ અલગ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો વહેલી સવારથી જ ડેપો પર પહોંચી ગયા હતા. ડેપોમાં ખાતર ભરેલી એક ગાડી આવી હોવાના સમાચાર મળતા જ ખાતરની અછત વચ્ચે ખેડૂતો સમયસર ખાતર મળી રહે તે આશાએ લાંબી કતારોમાં ગોઠવાઈ ગયા હતા. ચોમાસુ વાવેતર બાદ ખેડૂતોને મોટા પ્રમાણમાં રાસાયણિક ખાતરની જરૂર પડે છે. જો સમયસર ખાતર ન મળે તો પાકને નુકસાન થવાનો ભય રહે છે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે. ખાતરની અછત અને તેને મેળવવા માટે વહેલી સવારથી લાઈનોમાં ઊભા રહેવાની ફરજ પડતા ખેડૂતોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
ત્રણસો ત્રણની લાઈન છે, એટલે હવે મળશે કે ના મળે હવે એ તો ખબર નથી. એક ગાડી કે આવી છે અને હવે અડધી તો વેચાઈ ગઈ હતી, છ છ બોરી હાલે છે. હવે અમારા ભાગમાં આવશે કે નહીં આવે એ તો ખબર છે નહીં. હાલ તો લાઈનમાં ઊભા ના એકસો ત્રેપનમાં નંબર આવ્યો છે મારો. હવે બધાને છ છ બોરી હાલે છે, એમાં હવે હાલે કે ન મળે કે ન મળે એ ખબર છે નહીં.
કાળો ખેર ખાતરનો વર્તાઈ રહ્યો છે. આજ દી સુધી અમે રજૂઆત નથી કરી, પણ ન છૂટકે અમારે આ રજૂઆત કરવી પડે છે. એક વાત છે, અહીંના ખેડૂતો ખાધા પીધા કે ચા પાણી કર્યા વગર સાડા ચાર વાગ્યાની વાતના ત્રણસો ખેડૂતો અહીં લાઈનમાં ઊભા છે, પણ તંત્ર એને કોઈ સાંભળતું નથી. અત્યારે એક ગાડી સ્ટોકમાં છે અને બાકીના ખેડૂતો ખાતર વગર એમને એમ ઘરે જાય એવી સ્થિતિ સર્જાય છે. તો સરકારશ્રીને, સંઘના સંચાલકોને ખાસ વિનંતી કે દેતે પૈસે ખેડૂતોને ખાતર નથી મળતો તો બીજી તો વસ્તુ શું ખેડૂતો સુધી પહોંચતી છે એ જોવાની વાત રહી. એક વાત છે, અત્યારે હાલની સિઝનમાં વરસાદ વરસ્યો છે, તેના લીધે બધા ધાન બાળીને બિલકુલ ખાતર વગર કરમાઈ જ્યાં છે, જેના લીધે ખેડૂતો હાથમાં કશું આવે એવી સ્થિતિ નથી. તો સરકારને ખાસ વિનંતી કે અમારે વારે ઘડીએ આવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત ન કરવી પડે અને સરકાર તમામ ખેડૂતોને બનાસકાંઠાને પૂરતો ખાતર આપે એવી તમામ ખેડૂતોને વિનંતી. અત્યારે ચારસો થી પાંચસો ખેડૂતો અહીં ઊભા છે અને અઢીસો ત્રણસો ખેડૂતો માર્કેટના નાકે બેઠા છે. એક વાત છે, તો બધાને સંતોષ થાય એવી તંત્રને અમારી વિનંતી છે અને વહેલામાં વહેલી તકે થરાદ તાલુકાને યુરિયા ખાતર પૂરતો મળે એવી વિનંતી છે.
રાસાયણિક ખાતરની સર્જાયેલી અછતને પગલે ડેપોના સંચાલકોનો સંપર્ક કરતા સંચાલક જણાવી રહ્યા છે કે વર્તમાન સમયમાં ખાતરની ખૂબ જ ઓછી આવક છે અને તેની સામે ખેડૂતોમાં તેની માંગ વધી ગઈ હોવાના કારણે આ સમસ્યા સર્જાઈ છે, પરંતુ તેમ છતાં ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તે માટે ડેપો દ્વારા એડવાન્સમાં નાણાં ભરપાઈ કરીને ખાતરના વધુ જથ્થાને મંગાવવાનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.
અમારી જોડે પચાસ ટન ખાતર આવેલું છે, બે ગાડી, અને અમે સવારથી જ ખાતર ખેડૂતોને વિતરણ કરી દીધું છે. એક ખેડૂતને વધુમાં વધુ છ થેલી આપીએ છીએ અને જેટલો જથ્થો અમારી જોડે છે એ તમામે તમામ સાંજ સુધી અમે વિતરણ કરી નાખશું. અને બીજી ખાતરની અમે એક હજાર ટનની મોગણી મૂકેલી છે અને એડવાન્સ પેમેન્ટ પણ જમા કરાવી દીધેલું છે.
ખેડૂતોની આ સમસ્યા સૂચવે છે કે બજારમાં ખાતરનો પુરવઠો પૂરતો નથી અથવા તો તેના વિતરણ વ્યવસ્થાપનમાં ક્યાંક ખામી છે. આવા સંજોગોમાં ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક તંત્ર અને સરકારે આ બાબતે ગંભીરતાથી નોંધ લઈ ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવા અને વિતરણ વ્યવસ્થા સુધારવા તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે અને તેમનો ચોમાસુ પાક સારો ઉતરી શકે. શું સરકાર ખેડૂતોની આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે કોઈ નક્કર યોજના બનાવશે?
બનાસકાંઠાની અંદર જ્યારે યુરિયા ખાતરની અછત છે, જેને લઈ અને ખેડૂતો ખાતર માટે આજીજી કરી રહ્યા છે, ત્યારે અત્યારે વહેલી સવારે થરાદના સંઘની અંદર ખેડૂતો ચાર વાગ્યાના સવારે આવીને આપ દ્રશ્યમાં જોઈ શકો છો અને જે ખેડૂતોની કતારો લાઈન લાગી છે. ખેડૂતો વહેલી સવારે ચાર વાગ્યાથી ખેડૂતો ખાતર માટે લેવા માટે લાઈનોમાં લાગ્યા છે. હવે કદાચ જોઈ શકો છો ખેડૂતો ખાતરને એટલી બધી ખેડૂતોને પોતાને બેહવાનો વારો છે કે ત્રણસો થી વધુ ખેડૂતો અત્યારે સંઘની અંદર આવ્યા છે. અને આ જ પ્રકારનો જ્યારે એક બીજે પર શાખા છે, માર્કેટ યાર્ડની શાખા, ત્યાં પણ ખેડૂતોની લાઈન લાગી. એ ખેડૂતો અત્યારે કહી રહ્યા છે કે ખાતરની અછત છે, પણ સરકાર ખેડૂતોનું સાંભળતી નથી અને ખેડૂતોને પૂરતો ખાતર મળતો નથી. અને સાથે જે નેના જે બાટલી આપવામાં આવે છે ખાતરની, એ પણ ખેડૂતોને લેવી પોહાતી નથી, છતાં પણ એ સાથે સાથે લેવી પડે છે. એટલે કાંઈક ને કાંઈક સરકાર જો ખેડૂતોને સાંભળે તેવું અત્યારે તો ખેડૂતો હવે જોવાનું એ છે કે ખેડૂતોને અત્યારે ખાતરની જરૂર છે અને આ ખાતર મળશે કેમ? આટલા બધા ખેડૂતો વહેલા સવારે એક જ ગાડી આવી છે, પરંતુ પૂરતો ખાતર મળે એવું અત્યારે લાગી રહ્યું નથી. આજે રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ.